નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે Day Special કાર્યક્રમમાં વાત કરી રહ્યા છે આજના ખાસ દિવસની અને આજે છે વુમન્સ ડે. આજે વાત મહિલાઓની કરવાની છે અને એવું કહી શકાય છે કે કુદરતની અદ્ભુત રચના, હંમેશા બીજા માટે જીવતું વ્યક્તિત્વ, પરિવારની પ્રાથમિકતામાં સ્વયંને ભૂલતું વ્યક્તિત્વ. એક સમય હતો જ્યારે સ્ત્રી પોતાના હક માટે અવાજ ઉઠાવવા પણ ડરતી હતી, પરંતુ આજે સમય બદલાઈ ગયો છે. સ્ત્રીઓમાં આર્થિક સ્વતંત્રતા સાથે વૈચારિક સ્વતંત્રતા પણ આવી છે. જે પુરુષ પ્રધાન ક્ષેત્રો હતા ત્યાં આજે મહિલાઓનો દબદબો જોવા મળી રહ્યો છે. એવા ક્ષેત્રો કે જ્યાં કદાચ મહિલા એ ક્ષેત્રોમાં જોડાશે એવું લોકો વિચારતા પણ ન હતા, એવા ક્ષેત્રોમાં પણ આજે મહિલાઓ પુરુષો કરતાં પણ આગળ જોવા મળી રહી છે. માત્ર પોતાની માટે નહીં, પણ હવે મહિલાઓ બીજી મહિલાઓને બીજા લોકોની માટે પણ અવાજ ઉઠાવતી થઈ છે. તેમાંનું જ એક ક્ષેત્ર એટલે મહિલા પોલીસ જવાન. ગુજરાતમાં સોળ ટકા મહિલા પોલીસકર્મી છે, જે છેલ્લા નવ વર્ષમાં બાર ટકા વધી છે. વાત જ્યારે પોલીસ બેડાની હોય ત્યારે પહેલાના સમયમાં ક્યાંક એવી વિચારધારા આપણને જોવા મળતી કે પોલીસ બેડામાં મહિલાઓ શું કરી શકે, પણ આજના સમયમાં એવા ઘણા ઉદાહરણો આપણી પાસે છે. એની સાથે ઘણી એવી મહિલા પોલીસ જવાનો આપણી સાથે છે કે જેમણે આ સાબિત કરી બતાવ્યું છે કે જે મહિલાઓ છે દરેક ક્ષેત્રમાં આજે આગળ છે અને પોતાની માટે નહીં પણ લોકોની માટે પણ લડત આપી શકે છે. એવી જ આજે મહિલાઓને એવા જ વ્યક્તિત્વ, એવા જ મહેમાનો આપણી સાથે આ કાર્યક્રમમાં ખાસ જોડાયા છે. કોમલ વ્યાસજી, જેઓ ડીસીપી કંટ્રોલ રૂમ અમદાવાદથી આપણી સાથે છે. કાનન દેસાઈજી આપણી સાથે છે, Deputy Police Commissioner Zone four Ahmedabad City. આપ બંનેનું સ્વાગત છે, welcome to Day Special. અને એ સાથે જ આપ બંનેને સૌથી પહેલા સત સત સલામ કરીશ કે જે મહિલાઓ માટે જ નહીં પરંતુ રાષ્ટ્રની સુરક્ષા માટે પણ કામ કરી રહ્યા છો. આજના દિવસે સૌથી પહેલા મહિલા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
Thank you.
G.
Thank you so much.
Thank you Pinalben, આપને અને Gtpl ચેનલના તમામ દર્શકોને અને ખાસ કરીને મહિલા દર્શકોને વુમન્સ ડે માટે ખૂબ ખૂબ શુભેચ્છા.
જી, thank you, thank you so much to both of you.
Thank you so much.
Komalji, સૌથી પહેલા શરૂઆત કરીશું આજના દિવસથી. આજે મહિલા દિવસ છે, તમામ મહિલાઓને અને સાથે જ આજના દિવસ માટે ખાસ શું કહેવા માંગશો?
વુમન્સ ડે નું સેલિબ્રેશન કરીએ છીએ, જોરશોરથી તૈયારી કરીએ છીએ, પણ વુમન્સ ડે પૂરતું એક દિવસ પૂરતું સેલિબ્રેશન ન થાય. દરેક જીવનના દરેક ક્ષેત્રમાં, સમાજના દરેક ક્ષેત્રમાં અને સમાજના દરેકે દરેક, હું તો એવું કહીશ કે ક્ષેત્રની, સમાજનો એવો કોઈ ભાગ નથી જ્યાં મહિલાઓ નથી.
છેલ્લા થોડા સમય પહેલા લાસ્ટ વીકમાં જ આપણે એક સમાચાર અખબારોમાં જોયા હતા કે દેશના પ્રથમ મહિલા સ્નાઈપર તરીકે પણ, જો આઝાદી પછી આટલા વર્ષે એક મહિલા સ્નાઈપર પ્રથમ મળી આવે છે. પાયલોટ તો વર્ષો પહેલા થયા છે. પોલીસ વિભાગમાં અમે પોતે છીએ અને સિનિયર લેવલે પણ અન્ય મહિલા ઉચ્ચ અધિકારીઓ પણ છે. તો ભાગ્યે જ એવું કોઈ ફિલ્ડ છે જ્યાં મહિલા નથી. તો વુમન્સ ડે ને મહિલાઓને ભાગીદારી વધારવા માટે પ્રોત્સાહન રૂપે ઉજવણી કરીએ બરાબર છે, પણ આ માત્ર એક દિવસ પૂરતી ઉજવણી ન રહે અને રોજે રોજ આજે મહિલા દિવસ છે તો મહિલા જે અધિકારીઓ છે, મહિલાઓ જે જે અલગ અલગ ફિલ્ડમાં કામ કરે છે એ તમામને પ્રોત્સાહન આપી એક દિવસ પૂરતી તાલીઓ વગાડીએ એટલા પૂરતું અટકું અટકી ન જવું જોઈએ. એટલે પરિવારમાં પણ દીકરીઓ છે એને પણ સતત પ્રોત્સાહન આપીએ. દીકરી હોય, પુત્રવધુ હોય, પુત્રી કે કોઈ પણ સમાજમાં જ્યાં પણ તમને જરૂરી લાગે ત્યાં મહિલાઓને પ્રોત્સાહન આપીએ અને બને એટલી સગવડ કરી આપીએ જેથી મહિલા બીજા કોઈ એના બોજના કારણે આગળ વધતી અટકે નહીં. બીજી લાયબિલિટીઝ જે મહિલાના, એક મહિલા હોવાના નાતે જેમ અમે મહિલા અધિકારી છીએ તો અમારે પણ પરિવાર, બાળકો, આ તમામ વસ્તુ સાચવવાની હોય જ છે, જે પુરુષોને હોય એના કરતા મહિલાઓ માટે વધારે હોય છે.
હમ
તો મહિલાને જ્યાં પણ તમને સાથે મળે, સહકર્મચારી તરીકે મળે, સિનિયર તરીકે મળે, જુનિયર તરીકે મળે કે પોતાના પરિવારમાં મળે, તો બને એટલો સપોર્ટ કરીએ કે મહિલા એની ઈચ્છા હોય એ ક્ષેત્રમાં વગર અવરોધે આગળ વધી શકે એટલી સગવડતા કાયમ આપતા રહીએ, નહીં કે માત્ર એક દિવસ પૂરતું.
જી જી બિલકુલ, ખૂબ સાચી વાત આપે કરી કે માત્ર એક દિવસ પૂરતી આ ઉજવણી ન જ હોવી જોઈએ. કાનનજી, આજે લાગે છે કે આજના સમયમાં આપણે જોઈ શકીએ છીએ એ પરિવર્તન, એ વિચારધારામાં પરિવર્તન, લોકોની વિચારધારા ક્યાંક મહિલાઓને લઈને હવે બદલાતી જોવા મળી છે. શું કહેવા માંગશો કાનનજી?
ડેફિનેટલી આપણે જે પહેલાનો સમય જોયો છે અને અત્યારનો સમય છે એમાં ઘણું બધું ડિફરન્સ છે. પહેલા આપણે ખાલી બહાર આવવા માટે પણ ક્રાંતિ કરવી પડતી હતી કે લેડીઝે ખાલી ભણવું છે, ઘરની બહાર આવવું છે, તો પણ એણે પોતાના ઘરમાં પણ એટલી સ્ટ્રગલ કરવી પડતી હતી. એ માઇન્ડસેટ છે એ ચેન્જ થયું છે. પેરેન્ટ્સ પોતાના પોતાની દીકરીઓને અને દીકરાઓમાં કોઈ ભેદ ન રાખી દીકરીઓને પણ એટલી સરસ ભણાવે છે, પોતાના કરિયર માટે ફ્રીડમ આપે છે. આ સ્પેશિયલ વિમેન્સ ઇન્ટરનેશનલ વિમેન્સ ડેના દિવસે હું તમામ દીકરીઓ અને મહિલાઓને કહીશ કે જુઓ, આખું આકાશ ખુલ્લું છે, સ્કાય is open. તમે પોતાની ક્ષમતાઓને, પોતાની કેપેસિટીને બિલ્ડ કરી અને જે ઈચ્છો એ મેળવી શકો છો.
હમ
અને અત્યારનું જે એટમોસ્ફિયર આપણને મળ્યું છે, of course thanks to our આપણી જે જૂની જનરેશન છે એને આપણે thank you કહેવું જ જોઈએ, કારણ કે એ બધાની એક સહિયારી મહેનત છે કે આજનો જે સમાજ છે, આજની જે સ્પેસ આપણને મળી છે. કોઈ આપણને સ્પેસ આપે અને આપણે લઈએ એ કન્સેપ્ટમાં હું નથી કહેતી, પરંતુ ઓફકોર્સ જે અગાઉની પેઢી છે, આપણા પેરેન્ટ્સ છે, એ લોકોએ ભેગા થઈને એક એવા સરસ સુંદર સમાજની રચના ચોક્કસ કરી છે જેના કારણે આપણને આજે આ સ્પેસ મળી છે.
જી
અને એ સ્પેસને આપણે કન્ટિન્યુ રાખીએ અને પોતાની સ્કિલ ડેવલપ કરી અને પોતે જે ઈચ્છે છે એ મેળવી શકે એ માટે મહેનત કરે એવી તમામને મારી શુભેચ્છાઓ.
જી બિલકુલ, ખૂબ ખૂબ ધન્યવાદ. અને કોમલજી, વાત જ્યારે આજના સમયમાં પણ પડકારોની હોય ને ત્યારે આપને શું લાગે છે, ખાસ કરીને જ્યારે વાત આપણે પોલીસ બેડાની કરીએ અને અન્ય એવા ક્ષેત્રો કે જ્યાં હજી પણ લોકો એવું વિચારતા હોય કે કદાચ અહીંયા હજી પણ અમુક ટકામાં એવું લોકોની વિચારધારા હોય કે અહીંયા મહિલાઓ કામ ન કરી શકે, અને એમાંનો એક વર્ગ, એક ક્ષેત્ર આપણે પોલીસ પણ સમજી શકીએ છીએ. ત્યારે કયા પડકારો આપને લાગે છે કે આજના સમયમાં કદાચ આ ક્ષેત્રમાં જો કામ કરવું હોય તો મહિલાઓ માટે હોઈ શકે છે?
ખૂબ સાચી વાત છે તમારી. આપણા નાનપણથી જોતા આવ્યા છે, અહીંયા નહીં ક્યાંય પણ જાઓ તો એટલા એક ઇમેજ જે છે એ હંમેશા મેલ મેલ ડોમિનન્ટ સોસાયટીની ઇમેજ જોવા મળશે.
હમ હમ
લશ્કરની વાત આવે તો સૈનિક તરીકે પહેલી કલ્પના ખડતલ મૂછોવાળા પુરુષોની જ આવે. એ જ વસ્તુ છે પોલીસ વિભાગની જ્યારે પણ વાત થાય, નાનપણથી જોતા આવે છે કે પોલીસ આવે છે તો ત્યારે મહિલા પોલીસની કલ્પના કોઈએ કરી જ નથી હોતી.
જી બિલકુલ.
આપણે નાના હતા તો પણ પોલીસની વાત આવે ત્યાં એક પુરુષની છબી જ મગજમાં આવે. એવી જ રીતે ફાયર ફાઇટિંગનું કામ છે કે ભાઈ આગ લાગી છે તો ફાયરના રેસ્ક્યુ કરવા વાળા જે છે તો ત્યાં પણ છબી હંમેશા મગજમાં પુરુષોની જ આવે છે.
હમ
તો આ બીબાઢાળ જે સમાજની એક છાપ હતી કે આ ફિલ્ડમાં દીકરીઓ જતી જ નથી. મહિલાની વાત આવે એટલે મોટે ભાગે ડોક્ટર કે ટીચર, એટલે શિક્ષક તરીકે હંમેશા બહેનોને પ્રિફર કરવામાં આવે કે ભાઈ બાળકો સાથે કામ કરવાનું છે, સોફ્ટ સ્કિલ પર કામ છે, અન્ય કોઈ બીજી જવાબદારી રહેતી નથી અને એક ચોક્કસ એક શાળાના વાતાવરણમાં જ કામ કરવાનું છે.
હમ
તો દીકરીઓ માટે સૌથી પહેલા કલ્પના એ જ આવે, દીકરીને ક્યાં પ્રોફેશનલ બનાવી છે, ટીચર બનાવી દો. પછી બહુ વધારે હોશિયાર હોય તો દીકરીને બસ એન્જિનિયર બનાવી દો.
જી બિલકુલ.
પછી આવ્યું કે એન્જિનિયરની સાથે જેમ નર્સ, તો ત્યાં નર્સની વાત આવે જ્યાં કાળજી લેવાની છે, એક ડેલિકસી જોઈએ છે, એક કેર જોઈએ છે, હૂંફ જોઈએ છે, તો ત્યાં મહિલાની જ વાત આવે કે બે દીકરી છે તો ડોક્ટર નથી બની, નર્સ બનાવી દો. પછી લેબોરેટરીની અંદર કામ કરવાનું આવે કે લેબ ટેકનિશિયન, તો દીકરી માટે આ ફિલ્ડ સારું. તો આ જે છાપ હતી એ એ પોલીસ વિભાગ માટે જેમ પુરુષોને જ ગણવામાં આવે કે ભાઈ પુરુષોનું ક્ષેત્ર છે, એ જ રીતે તમે જોઈ લો કે ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ છે, તમે વર્કશોપમાં ક્યાંય પણ જાઓ તો કોઈ દીકરી કામ કરતી ત્યાં ભાગ્યે જ જોવા મળશે. તો આ ઇમેજ આપણે જ બનાવી છે, કોઈએ ચોક્કસ કોઈ ઇમેજ, આ કોઈ ફિલ્ડ એવા નથી કે આમાં બહેનોને નથી.
એન્ટ્રી મળવાની. ત્યાં જતા અચકાવીએ છીએ. ત્યાં આપણે આપણી દીકરી હોય તો એને મોકલતા પણ આપણે બે વાર વિચાર કરીએ છીએ કે આ એના માટે યોગ્ય નથી. તો પોલીસ વિભાગમાં હું આટલા વર્ષથી, જેમ કાનૂન પણ મારા બેચમેટ છે, તો અમે લોકો આ ખાતામાં જોડાયા ત્યારે અમારા પરિવારમાં પણ શરૂઆતમાં તો આ જ હતું કે પોલીસ વિભાગ એ આપણા માટે નથી.
હમ
તો એ છાપ તોડવા માટે અમે જે આટલા વર્ષથી સતત કામ કરી ઓળખ બનાવી છે, તો એ એ વસ્તુ હું એવું કહીશ કે પોલીસ વિભાગમાં આવવા માંગે છે એમના માટે સૌથી પહેલા તો મહિલા તરીકે કમ્ફર્ટ ઝોનની બહાર આવવું જરૂરી છે કે આ વસ્તુ હું નહીં કરું, આ વસ્તુ હું કરીશ, આ મને નહીં ફાવે, આ મારાથી નહીં થાય, આ તો મેં કોઈ દિવસ કર્યું જ નથી, આ હું કેવી રીતે કરીશ?
જી હમ
તો આ બધા પ્રશ્નો જે છે એ કમ્ફર્ટ ઝોનથી બહાર આવશે ને તો બધા પ્રશ્નોના જવાબ મળશે. અને જ્યાં સુધી
તો પછી આપે કેવી રીતે વિચાર્યું હતું કે આ જ ક્ષેત્રમાં આપણે આગળ આવવું છે? કારણ કે એ સમયે તો હશે લોકો બોલતા હશે કે કેમ આજ વાય, એ વિચાર આપનો
મારા મારા ફાધર મારા ફાધર પોતે જ્યારે મેં જીપીએસસી ની પરીક્ષા ક્લિયર કરીને પ્રેફરન્સ મેં પોતે આપી દીધું, મારા હસબન્ડનો ખૂબ સપોર્ટ હતો, પણ મારા પપ્પાએ પહેલી પહેલો શબ્દ જ્યારે એમને ખબર પડી કે હું ડીવાયએસપી તરીકે જોડાવા માંગુ છું, તો like I come from typical orthodox Brahmin family, તો મારા પપ્પાનો પહેલો આ શબ્દ હતો, આ ખાતું આપણા માટે નથી. તો આ છબી જે છે એ આટલા વર્ષે આજે મારા પપ્પા મારા વિશ્વાસથી બધાને કહે છે, ખૂબ ગૌરવથી કહે છે કે મારી દીકરી ડીસીપી છે, અને છાપામાં ક્યાંય પણ ફોટો જોવે તો એ દસ જગ્યાએ બતાવશે કે મારી દીકરી છે.
નથી. હા, આજે શું કે છે? વાહ.
તો he is taking pride these days. પણ શરૂઆતથી જે છે પચાસ વર્ષ પહેલાની વાત નથી, આ પંદર વર્ષ પહેલાની જ વાત છે. તો આ છબી તોડવા માટે મારે જે સ્ટ્રગલ કરવી પડી કે બીજી દીકરીઓને જે સ્ટ્રગલ કરવી પડે છે, એ બેઝિક વસ્તુ છે કે કમ્ફર્ટ ઝોનની બહાર નીકળો.
હમ
દીકરી એટલે ચોક્કસ વાતાવરણમાં એકદમ સેફટી, સિક્યુરિટી, રાત્રે બહાર નહીં જઈ શકે, આમ નહીં કરી શકે, આ કામ નહીં કરી શકે, બધી જ બીબા ઢાળ જે તમારું કમ્ફર્ટ ઝોન છે, જે તમે રૂઢિમાં જોડાયેલા છો, એનાથી બહાર નીકળવું જ પડે. અને પોતે જો આ અમે જોડાઈએ છીએ તો અમે તૈયારી સાથે આવીએ છીએ કે દિવસે કે રાત્રે કામ કરીશું, આસપાસ મહિલા નહીં જ મળે, ઓછી હોય દીકરીઓ, તો અમારા લેવલે એ અમે માનીને જ ચાલીએ છીએ કે સહકર્મચારી તરીકે મહિલાઓ નથી જ મળવાની મોટાભાગના કેસીસમાં.
જી બિલકુલ. હમ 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 જી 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 હમ
પછી જે વસ્તુ છે કે ભાઈ ડેડ બોડી પણ જોવાના આવે. મેં પોતે જ્યારે ડિવિઝનમાં હું મોરબી હતી તો એક ફેટલ એક્સિડન્ટ રેલવે સાથે એવો થયેલો કે એક મહિલા હતી, એના પિસ્તાલીસ ટુકડા થયેલા, કોઈ અંગનું એક ચોક્કસ અંગ પણ ના દેખાય.
હમ ઓ
તો આ બધાથી ટેવાવવું પડે, આ કામ હું નહીં કરી શકું, ખરાબમાં ખરાબ પરિસ્થિતિ બબે ત્રણ.
જી, કદાચ ઇન્ટરનેટ કનેક્શનના કારણે એમનો અવાજ નથી આવી રહ્યો. કાનનજી, આજ સવાલ આપને પણ પૂછવા માંગીશ કે ખાસ કરીને આ ક્ષેત્રમાં આવવાનો જે વિચાર આપનો પણ હતો, શરૂઆતમાં આપને પણ ઘણા પડકારોનો સામનો કરવો પડ્યો હશે.
પડકારોનો શરૂઆતમાં સામનો ચોક્કસ કરવો પડ્યો, કારણ કે જે રીતે પોલીસ ડિપાર્ટમેન્ટ એ મેલ ડોમિનન્ટ પ્રોફેશન રહ્યું છે, જેના કારણે person to person, officer to officers જે સ્ટીરિયોટાઇપ સાયકોલોજી હોય છે એને એને ફેસ કરવાની ચોક્કસ આવે છે.
હમ
પરંતુ we are blessed કે એ જેટલું અમે વિચાર્યું હતું એટલું અમે ફેસ નથી કર્યું. હાયર ઓફિસર્સથી અને ડિપાર્ટમેન્ટથી પણ અમને એટલો સારો સપોર્ટ મળ્યો કે જેના કારણે અમે ઇઝીલી આમાં અત્યાર.
હમ જી હમ
Is more challenging for us in અમારા માટે પડકારરૂપ અત્યારે એ જોવા મળે છે કરંટ
વાત નહીં, અત્યારે મારું વીડિયો ચાલી રહ્યો છે.
હમ હમ
સિનારીઓમાં, પિનલ, કે જે ટેકનોલોજી આવી રહી
એમને કાલે આપશે કોણ ભાઈ, એમનું મીટિંગ ચાલી રહી છે.
હમ
છે, જે માનસિકતા છે, ન્યૂ જનરેશનની જે માઇન્ડસેટ છે towards their own life and their towards their own professions, for career, for futures, એ અને ટેકનોલોજી, આ બંનેનું જે અત્યારે સમન્વય થયો છે આ સમયગાળામાં, એના લીધે ક્રાઇમની જે પેટર્ન ચેન્જ થઈ છે, નાની ઉંમરના બાળકો જે ક્રિમિ ઇન્વોલ્વમેન્ટ એમનું જોવા મળે છે.
જી hmm હમ હમ
દે પીપલ કે લાઈફ બહુ ઇઝી છે, લાઈફને માણવાની હોય છે, લાઈફને લાઈફમાં જોઈતી વસ્તુઓ લેવા માટે થઈને કેવી રીતે ઇઝી વે લઈ અને ઇઝી, એટલે ટેકનોલોજી અને ન્યૂ જનરેશન્સની જે સાયકોલોજી છે, આ બંને અમારા માટે અત્યારે ખૂબ ચેલેન્જીસ છે.
હમ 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 કારણ લાગે છે કે આજના સમયમાં મહિલાઓ પર થતું જે શોષણ છે, કારણ કે આપની સામે જ્યારે આવા કિસ્સાઓ આવતા હોય છે ત્યારે લાગે છે કે ક્યાંક ને ક્યાંક આપણે એક મહિલા તરીકે આપ લોકો એ મહિલાઓ માટે લડતા હો છો, પણ ક્યાંક આપણે એવું લાગે કે આજે આ ક્ષેત્રમાં તમે એટલા આગળ આવી ગયા છો, પરંતુ છતાં પણ ઘણી મહિલાઓ આજે ગામડાઓની મહિલા આપણને ઘણી પાછળ જોવા મળે છે વિચારોથી પણ, અને એની સાથે સાથે ક્યાંક ને ક્યાંક અમુક એમના એવા સર્કમસ્ટન્સ પણ જોવા મળે છે કે જેના કારણે આજે પણ આગળ નથી આવી શકતી. મહિલાઓ માટે આપ શું કહેવા માંગશો અને આપ આ લેવલ પરથી શું સંદેશો આપવા માંગો છો?
હું તો એક જ વાત કરીશ કે મારી લડાઈ મારે જ લડવાની છે પિનલ.
હમ
મારી પાસે સર્કમસ્ટન્સીસ નથી, મારી પાસે કેપેસિટી નથી, મારી સિચ્યુએશન્સ એવી છે કે જેમાં હું ઊભી નથી થઈ શકતી, આ બધી રિયાલિટી છે. છતાં પણ આ રિયાલિટીને એક્સેપ્ટ કરી મારે શું ફ્યુચર જોઈએ છે, મારે શું જીવન જોઈએ છે, મારે શું કરિયર જોઈએ છે, મારે મારે આવનાર નવી જનરેશનને, મારા બાળકોને શું લાઈફ આપવી છે, એનું સમજણ અને વિચાર કર્યા વિચાર કરી અને પોતે જે લડાઈ લડવાની છે એ લડવાની જ છે.
હમ જી, એના સિવાય આપણે જ્યારે હા
બધા છે એ આપણને સપોર્ટ કરી શકે, મદદરૂપ થઈ શકે, પરંતુ પોતાની લડાઈ જાતે જ લડવી જોઈએ.
હમ
પોતે જાતે જાતે પોતાની જાત સાથે રૂમમાં બેસી અને
હમ
મોર ઇમ્પોર્ટન્ટ, હું મારી જાત સાથે બેસીને વાત કે મારે શું લાઈફ જોઈએ છે, અત્યારે મારી સિચ્યુએશન શું છે, હું જે નિર્ણય લઈશ એનાથી શું કોન્સિક્વન્સીસ આવશે, એના પરિણામો શું આવશે, મારું ફેમિલીને હું ક્યાં જોવા માંગુ છું, મારી જાતને ક્યાં જોવા માંગુ છું, એને રિગાર્ડિંગ બેસી અને તમે કોઈ પણ નિર્ણય લો છો તો તમારું ફેમિલી પણ એને સપોર્ટ કરે છે, સોસાયટી પણ એને સપોર્ટ કરે છે.
જી હમ હમ hmm
The thing is, તમે કેટલા ઓથેન્ટિક છો, આપણે પોતે પોતાના માટે કેટલા ઓથેન્ટિક છીએ, એના પર આપણી આખી લડાઈ લડાઈ હોય છે. રસ્તો તો મળી જ જાય છે.
જી જી
There is a will, there is a way. ભલે એ ગામડામાં રહેતી લેડી છે કે પછી સિટીમાં રહેતી લેડીઝ છે,
હમ
એક મિનિટ, બહુ મીટિંગ ચાલે.
ગામડામાં રહેતી
હમ
કોપી મને આપી દો ને.
લેડીઝને સ્ત્રીઓ પાસે પણ સરસ ભણતર, ભણતર પણ એ લોકો પાસે ભણતર હોય છે, એમની પાસે
હમ
એ કાલે હું લઈ ગઈ જ ને.
સમજ હોય છે.
હમ
આજે એક ગામડામાં રહેતી સ્ત્રી
કોપી આપી દો, ઝેરોક્ષ કરી લેશે, હું કહી દઉં
હમ
પોતાની પોતાનું ખેતર પણ સંભાળે છે.
સાહેબ. જે.
આપે ને એની એક કોપી કરીને લઈ લો.
શિક્ષણ પણ આપે છે. આ સમજ અને આ ગણતર તો એને પોતાના જીન્સમાં જ મળેલું છે.
જી.
એટલે આપણને ખબર નથી અને મારે લડાઈ કેવી રીતે લડવી એમ બેસીને ન રહેતા, પોતાની લડાઈ શેના માટે લડવી છે અને કેવી રીતે લડવી છે એ બેસીને ચોક્કસ નિર્ણય લઈ લેવો જોઈએ.
હમ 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 જી, ચોક્કસ. નીતાજી, આપને મારો અવાજ આવી રહ્યો છે? નીતાજી, આપનો ઓડિયો.
અવાજ આવી, હા, આવી રહ્યો છે.
જી, નીતા દેસાઈજી આપની સાથે જોડાયા છે, D C P traffic west Ahmedabad city. જી નીતાજી, થોડો થોડા લેટ આપણી સાથે જોડાયા છે, પણ આજના દિવસ માટે અને ખાસ કરીને વુમન્સ ડે માટે શું કહેવા માંગશો?
હેલો, હાય.
આજના સમયમાં મહિલાઓ, એટલે કે આપણી સાથે અત્યારે કાનનજી છે, કોમલજી છે ને આપ પણ છો, એક ઉદાહરણ છો આપ બધાની માટે કે આજે મહિલાઓ શું કરી શકે છે, માત્ર ખુદની માટે નહીં પરંતુ લોકોની માટે પણ લડત આપી શકે છે. શું કહેવા માંગશો આપ?
બિલકુલ, ડીસીપી તરીકે તો અમે અમારી જાતને પ્રૂવ કરી છે, પરંતુ હું જો સમાજ માટે કે એના માટે જો કંઈ કહેવા માંગુ તો હું એટલું જ કહેવા માંગીશ કે અત્યારની જે સોસાયટી છે, અત્યારનો જે સમાજ છે, એ સમાજ માં કદાચ એવી પદ્ધતિ જે ચાલી રહી છે કે માત્ર આઠમી માર્ચે મહિલાઓને યાદ કરી લેવી કે આઠમી માર્ચે જ મહિલાઓ માટે પ્રોગ્રામો કરવા, એના
હમ
મતલબ જે
બદલે જો સમાજમાં જે મહિલાઓનું સ્થાન મળવું જોઈએ, સ્થાન મળ્યા પછી એનો આદર કરવાનો, મહિલાઓને સન્માન કરવાનું, એ જે ડિપાર્ટમેન્ટમાં જાય એ ડિપાર્ટમેન્ટમાં મહિલાને મહિલા નહીં ગણી, એઝ અ એમ્પ્લોઈઝ ગણી અને એને એના પ્રોફેશન પ્રમાણે કામ કરવાની છૂટ આપવી જોઈએ, એને આદર સત્કાર આપવો જોઈએ.
રહીને
આ બધી કેટલીક બાબતો છે જો એ સમાજ સ્વીકારતો થશે. હું તમને એક એક્ઝામ્પલ આપું. દરેક ફાધર દરેક ફાધર પોતાની દીકરીને ટોપ ઉપર જોવા માંગે છે.
હમ
આપણા સમાજમાં દરેક દરેક સસરા પોતાની પુત્રવધુને આ રીતે ટોપ ઉપર જોવા માંગશે?
હમ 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 હમ
તો આ જે ભેદ છે એ ભેદ જયારે નીકળી જશે ત્યારે કદાચ આઠમી માર્ચ ઉજવવાની જરૂર નહીં પડે.
જી કાનનજી, લાગે છે કે આ ભેદ આજે પણ જોવા મળે છે. હું છે ને આપના જ અનુભવો સાંભળવા માંગીશ, કારણ કે એ લોકો સુધી પહોંચી શકે કે મહિલાઓ માટે છે ને સૌથી મોટો કોઈ ઇશ્યુ, કોઈ સૌથી મોટી સમસ્યા હોય છે ને, તો એ પરિવારને પણ સાચવવું અને કામ પણ કરવું.
મેસેજ તમામને જતો રહ્યો છે. મેસેજ જે પાસ કરવાનો છે ને ઓર્ડર, એ પાછળ લખ્યું છે, તમામને જાય એ જોજો.
તો કાનનજી, શું કહેવા માંગશો? આ બેલેન્સ જેને કરવું આપણે જરૂરી જ છે. આ જવાબદારી આપણે કેટલું પણ આપણે આગળ આવી જઈએ અને ઘણું ઘણી બધી મોટી બાબતો આપણે વાતો કરી લઈએ, પણ એ તો કહેવામાં આવશે જ કે પરિવારની જવાબદારી તો મહિલાઓની જ છે. તો આ બેલેન્સ કરવું એ કેટલું જરૂરી અને આપ લોકો કેવી રીતે કરી શકો છો કાનનજી?
Life itself team work, Pinal. એટલે ચાહે ડિપાર્ટમેન્ટ જોઈ લો, કોઈ આપણે પ્રોફેશનમાં જોઈ લઈએ, કોઈ કંપની જોઈ લઈએ કે આપણું ફેમિલી, પોતાનું કુટુંબ જોઈ લઈએ, ટીમ વર્ક છે એનાથી જ આગળ અવાય છે.
હમ હમ હમ
એટલે લાઈફમાં જ્યારે પણ પ્રોફેશન્સમાં આપણે એવા પ્રોફેશનમાં જઈએ છીએ કે જ્યારે ઘરમાં ટાઈમ નથી આપી શકતા, ઓછો આપી શકીએ છીએ, બાળકોના એજ્યુકેશન માટે ઓછું ધ્યાન આપી શકીએ છીએ, ત્યારે વર્ક લાઈફ બેલેન્સ કરવા માટે થઈને time management is more important.
મારી દરેક પાસે ચોવીસ કલાક જ છે.
હમ
મારા ઓફિસ મારા ઓફિસના કે મારું પ્રોફેશન મારી પાસે ચૌદ કલાક, સોળ કલાક, અઢાર કલાક, વધારે કાં તો ઓછું ક્યારેક ટાઈમની ડિમાન્ડ છે, તો ટાઈમ ડિમાન્ડ એન્ડ ટાઈમના ડિમાન્ડને અનુરૂપ મારે મારા ફેમિલીમાં મારા બાળકોની પ્રાયોરિટીમાં કયો પહેલો એરિયા કામ કરવાનું છે, એ ટાઈમ મેનેજમેન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
હમ
અને હસબન્ડનું સપોર્ટ, ફેમિલીનો સપોર્ટ, પોતાના પેરેન્ટ્સનો, પોતાના ઇનલોઝનો. અત્યારે તો ડોમેસ્ટિક હેલ્પર પણ એટલા ઘણી વખત સારા મળતા હોય છે કે જેના કારણે થઈ અને ઘરની ઘણી બધી જવાબદારીઓ પણ બહુ સારી રીતે એમાં વહન થઈ જાય છે. ઇન શોર્ટ, પેરેન્ટ્સ, હસબન્ડ છે, ઇનલોઝ છે, એ બધાનો જો સપોર્ટ હોય, અને વર્કિંગ વુમેન માટે તો આ બહુ જ જરૂરી છે, કારણ કે આ સપોર્ટ વગર બધી બાજુ તો બધા એરિયામાં કવર કરવું એ થોડું અઘરું જ થઈ જતું હોય છે. તો સ્માર્ટ વુમન કે સુપર વુમનમાં નથી માનતી, હું ટીમ વર્કમાં માનું છું, જેના કારણે થઈ અને ફેમિલીમાં પ્લસ ડિપાર્ટમેન્ટમાં ટીમ વર્કથી આપણા ઘણા બધા એરિયા સચવાઈ જાય છે અને રિઝલ્ટ પ્રોડ્યુસ થાય છે.
હમ
એ રીતે ટીમ વર્કથી જ લાઈફમાં આગળ વધી શકાય છે અને બેલેન્સ કરી શકાય.
કોમલજી, આપનું શું માનવું છે, આ બેલેન્સ કેટલું જરૂરી છે અને આપ કેવી રીતે કરી શકો છો, આપ કેવી રીતે કરતા હોવ છો?
નહીં, સ્ટોરી તમે કાનનબેનને પૂછો, નીતાબેનને પૂછો કે મને કે અમારાથી આગળ જે સિનિયર અધિકારી છે, story remains the same, characters gets change.
G જી
પણ આ ફિલ્ડમાં છીએ એ માનીને જ્યારે આવીએ છીએ આ ફિલ્ડમાં કે આની રિક્વાયરમેન્ટ એ સ્કૂલના કોઈ ટીચરની જોબ કરતા અલગ જ છે. એનર્જી, ટાઈમ, સ્કૂલના શિક્ષકો હશે તો ઘરે ગયા પછી એને કોઈ બોધરેશન લઈને જવાનું રહેતું નથી. અમારું કામ એવું છે, અમે અમે ત્રણ અહીંયા સામે છીએ, એ સિવાય બીજા સિનિયર કે જુનિયર, તો તમામ માટે એક જ વસ્તુ રહે છે કે તમારે round the clock twenty four hours you are you are a police officer.
હમ
You can't say that right now I am at home, so I am not suppose to answer. તો રાત્રે બે વાગે પણ જવું પડે, એક વાગે પણ જવું પડે, પેરેન્ટ્સ પણ હોય, બાળકો પણ હોય, ઇનલોઝ પણ હોય. તો અને એ સાથે હું એવું કહીશ કે પુરુષ કરતા મહિલાઓની શારીરિક ક્ષમતાઓ પણ અલગ હોય છે, શારીરિક તકલીફો પણ અલગ હોય છે.
હમ એક્ઝેક્ટલી.
તો તે એ દરેક વખતે તમે આમાં આવો છો ત્યારે સ્વીકારીને જ આવો છો કે આ પ્રકારે જ મારે કામ કરવાનું છે.
હમ
એ જ વસ્તુ ફેમિલીની છે, તો ફેમિલી પણ એ જાણે છે, સમજે પણ છે, અને એ બાબતમાં સપોર્ટ વિના તો આ થઈ શકતું નથી જ.
હમ
અને બાળકો, it's surprising કે પાંચ કે છ વર્ષનો દીકરો કે દીકરી સામાન્ય એની માતા હાઉસવાઈફ હોય કે ટીચર હોય એની પાસે જે રીતે વર્તે, અમારા બાળકો અમારા કરતા વધારે સમજદાર હોય છે. અમારા બાળકો જાણે છે કે અમારે ક્યાં, ક્યારે, ક્યારે ઊભા રહેવાનું છે.
જી
તો we are lucky કે બાળકો પણ અમને ખૂબ સપોર્ટ કરે છે.
great. જી, મને એક સવાલ એ પૂછવું છે કોમલજી કે આપને લાગે છે કે કાયદાઓમાં કોઈ પરિવર્તનની જરૂરિયાત હોય, કારણ કે સૌથી વધુ કદાચ નજીક કાયદાની આપ જોવા મળતા હો છો ત્યારે કાનનજી, લાગે છે આપને કે ક્યાંક કાયદામાં કોઈ પરિવર્તન કરવાની જરૂરિયાત હોય, મહિલાઓ પર થતા શોષણની વાત હોય, મહિલાઓ ની મહિલાઓ પર થતા બળાત્કારની વાત હોય, નાની બાળકીઓને સાથે
એમાં તો સરકાર સરકાર
ઘડે છે, પણ G, am I audible?
G G G G G G
Okay. સરકાર તરફથી પ્રોત્સાહન નીતિ બનાવવામાં આવે, કાયદાઓ ઘડવામાં આવે, પણ એ કાયદાઓનો લાભ લઈને અનામત પણ આપવામાં આવે છે, બધું છે.
હમ
પણ એન્ટ્રી તમારા માટે રસ્તા ખુલ્લા છે, પણ એન્ટ્રી તો તમારે જાતે જ કરવાની છે.
હમ
એકવાર એન્ટર થયા પછી પરફોર્મ પણ તમારે જ કરવાનું છે. તો દરેક લેવલે સરકાર દરેક વસ્તુ કરી શકતી નથી. આપણી એબિલિટી આપણે જ પુરવાર કરવાની રહે છે. અને એ એક દિવસ પૂરતી વાત નથી, બસ નોકરી મળી ગઈ, that's not the end.
હમ
તો નોકરી મેળવ્યા પછી તાલીમ પણ આપવાની હોય છે.
હમ
એ તાલીમ પૂરી કર્યા પછી જ્યારે તમે પરફોર્મ કરો છો તો each and every day, each and every hour, each and every second, તો તમે સતત કસોટીમાં. અમારા માટે એવું છે કે અત્યારે શાંતિથી વાત કરી શકીએ છીએ, you don't know after half an hour where you are and how you are. તો એ અનિશ્ચિતતા ભરી, પડકાર ભરી કામગીરી સતત કરતા રહેવાની છે till the day you retire.
જી જી જી
તો એ માઇન્ડસેટ બહુ ક્લિયર હોવો જોઈએ.
જી બિલકુલ.
સરકાર કાયદા ઘડી આપે, સરકાર નીતિ બનાવે, પ્રોત્સાહન પણ આપે, પણ અંતે એ કરવાનું તો આપણે જ છે. અને એકવાર નોકરી મેળવ્યા પછી સતત પોતાની જાતને પુરવાર કરતા રહેવાની, એ પણ સતત ચેલેન્જિંગ કામગીરી કરતા જ રહેવાની છે.
જી બિલકુલ. હમ જી બિલકુલ બિલકુલ. કાનનજી, ઇન the end હવે તમામ મહિલાઓ માટે શું કહેવા માંગશો? આજે વુમન્સ ડે છે, આપ જેવી મહિલાઓ મારી સાથે જોડાઈ છે અને ચોક્કસપણે આજે એક સર્વશ્રેષ્ઠ ઉદાહરણ તમામ મહિલાઓ માટે છે, પણ અંતે તમામ મહિલાઓને શું મેસેજ, શું સંદેશો આપવા માંગો છો?
હા, એક રહી ના જાય એ કરતા
અત્યારે આ આંતરરાષ્ટ્રીય વુમેન્સ ડે દિવસે હું એક જ સંદેશો આપવા માંગીશ કે આપણું કલ્ચર એ શિવ અને શક્તિનું રહેલું છે.
બોલો, પતી ગયું.
હમ
તમામ દુનિયાની જે પણ શક્તિ છે, જે પણ તમામ મહિલાઓ છે, એ તમામને એક જ સંદેશ હું આપવા માંગીશ કે આ શક્તિ બધી ભેગી થાય, સંકલિત થાય, એકબીજાને સપોર્ટમાં ઊભા રહે, એકબીજાને ડાઉન કરવા કરતા એકબીજાને અપ કેવી રીતે કરવા, આપણે એકબીજાનો એને કેવી રીતે આ ખુલ્લું આકાશ છે સર કરી શકીએ, એ રીતે ઊભા સપોર્ટિવ રોલમાં અને કોન્ટ્રીબ્યુટ ટુ the સોસાયટીના રોલમાં જે આપણો હંમેશા રહ્યો છે એને યાદ કરી આ આખું વર્ષ ઉજવીએ અને આપણી આ લાઈફ ઉજવીએ તો એક સેલિબ્રેશન થઈ રહેશે.
હમ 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 જી બિલકુલ. હમ
એકબીજાનો સપોર્ટ એ વધારે ઇમ્પોર્ટન્ટ છે.
જી બિલકુલ. નીતાજી, આપ શું સંદેશો આપવા માંગશો આજે તમામ મહિલાઓને? જી નીતાજી, આપનો ઓડિયો બંધ છે.
ચડિયાતું નથી થવું, મહિલાઓને સમાનતા જોઈએ છે.
હમ
સમાનતા હૃદયથી મળવી જોઈએ અને સમાજ જો એ સમાનતા આવશે આપશે તો ખરેખર મહિલાઓ એટલી સમાનતામાં પણ ઘણું સારું કામ કરશે. એટલે સમાજમાં મહિલાઓ જ્યાં જ્યાં છે ત્યાં એમના પદ પ્રતિષ્ઠા પ્રમાણે સમાજ એને સ્વીકારે, એની કેરિયર બનાવવા દે અને ક્યાંય કોઈ જગ્યાએ લિંગ ભેદની નીતિથી જો મહિલાઓ સાથે કોઈ વ્યવહાર ન થાય તો ખરેખર આ આઠમી માર્ચ નહીં પણ આખું વર્ષ કે જે ઉજવણી છે એને કરવાની જરૂર પડે અને મહિલાઓને ખરેખર ખુશી ખુશી મહિલા દિનની જે ઉજવણી કરીએ છીએ આખું વર્ષ ઉજવાશે એવું લાગે છે.
હમ જી બિલકુલ. જી કો જી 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 કોમલજી, આપનો શું સંદેશો છે તમામ મહિલાઓને?
જી.
It's the same, it hardly differs, કારણ કે we are not extraordinary. જેમ મારા મિત્રોએ કહ્યું કે અમે સુપરમેન કે સુપર વુમન છીએ એવું કહેવા નથી માંગતા. અમને તક મળી, અમે તક ઝડપી લીધી. તક ઝડપી સાથે સાથે અમે સતત અમારી જાતને પુરવાર કરતા આટલે પહોંચ્યા છીએ.
જી
તો મેસેજ આ જ છે કે મહિલા દિનની ઉજવણી કરીએ છીએ, અમે અલગ છીએ કે અમે બીજા બધા કરતા ચડિયાતા છીએ એવું તો હું ક્યારેય નહીં કહું, પણ અમે આ બધી વસ્તુમાંથી નીકળીને આટલે પહોંચ્યા છીએ, હજુ આગળ જઈશું.
હમ
તો એ જ અમે પ્રોત્સાહક મેસેજ તમામને આપવા માંગીએ છીએ કે તમને તક મળે છે, તક મેળવો અને સાથે સાથે પોતાની જાતને સતત અપડેટ રાખો, પોતાની જાતને પુરવાર કરો.
જી
અને જો પુરવાર તમે કરવા માટે તૈયાર છો તો તમારા માટે અગણિત તકો ઉભેલી છે, પછી એ પર્સનલ લાઈફ હોય, પ્રોફેશનલ લાઈફ હોય, સમાજ જીવન હોય, દરેક ક્ષેત્રમાં.
જી
તો પોતાની જાતને મહિલા છો એ બાબતને ક્યારે પોતાની નબળાઈ નહીં ગણો કે હું મહિલા છું તો હું આ નહીં કરું, પણ મહિલા છો તો આ દસ વસ્તુ તમે બીજા કરતા વધુ સારી રીતે કરી શકીશો કરી શકશો.
હમ જી
અમે જેમ પોલીસ વિભાગમાં છીએ તો જેમ મેં પહેલા કહ્યું કે masculinity A that is not the only policing. તો મહિલા અધિકારી તરીકે ઘણી બધી બાબત છે, ઇન્ટ્રોગેશન હોય, વેલફેર હોય, ઇન્વેસ્ટિગેશન હોય કે બીજું કંઈ પણ કામ હોય, તો મહિલા તરીકે જે જન્મજાત ગુણો હોય છે, ચોકસાઈ, રુજુતા, સહાનુભૂતિ, માનવીય સંવેદનશીલતા, આ બધી વસ્તુઓને અમે પુરુષો કરતા પોતાના કામમાં હોવાથી અમને ક્યાંય તકલીફ નથી પડી.
હમ જી જી બિલકુલ
અમે મહિલા તરીકે પોતાના જન્મજાત ગુણોને ઉમેરીને પુરુષ કરતા વધુ સારું ઘણી બધી બાબતમાં કામ કરીએ છીએ અને એ સરકાર, વિભાગ, સમાજ તમામ સ્થળે જે આ પ્રશંસા મળે છે એ બાબતની સાબિતી છે.
જી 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 બિલકુલ. અને ખૂબ સરસ અને સાચી વાત આપે કરી છે કે બધું જ બીજા લોકો નહીં કરી શકે, આપણે આગળ આવવું પડશે. આપણે સૌથી પહેલા આપણી વિચારધારાને બદલવી પડશે અને આપ સૌએ કરીને બતાવ્યું છે. સર્વશ્રેષ્ઠ ઉદાહરણો અમારી સામે હતા અને સમય અહીંયા સમાપ્ત થાય છે. આજે કોમલજી, કાનનજી અને નીતાજી, આપ ત્રણેયનું ખૂબ ખૂબ ધન્યવાદ. આટલા બિઝી શેડ્યુલમાં વ્યસ્ત આપનું જે શેડ્યુલ હોય છે અત્યારે પણ અમે જોઈ શકતા હતા, છતાં પણ આપે અમને સમય આપ્યો, આ એક સરસ સંદેશો તમામ મહિલાઓ સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો અને સમય આપવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને ઇન the end આપ ત્રણેયને હું સલામ કરું છું જે રીતે આપ રાષ્ટ્રની સેવા કરી રહ્યા છો તેની માટે. Happy Women's Day to all of you. Thank you so much.
Thank you.
Wishing you happy.
Thank you. Happy Women's Day. Thank you.
Thank you. તો Day Special કાર્યક્રમમાં આજે આપણે વાત કરી એવી મહિલાઓની સાથે કે જે મહિલાઓ આજે રાષ્ટ્રની સેવા કરી રહી છે અને વુમન્સ ડેના દિવસે તેમણે પણ જણાવ્યું છે કે કઈ રીતે આપણી સામે એક મહિલા તરીકે પડકારો હોય છે, પણ એ પડકારોને સહન કરવા, એમનો સામનો કરવો એ પણ આપણી જવાબદારી છે. સતત અપડેટ રહેવું, સતત આગળ આવવું અને આપણી પોતાની જવાબદારીઓને નિભાવતા આગળ વધવું એ જ આપણને.
એક કંઈક બધાથી અલગ કરી બતાવે છે. અંતે મહિલાઓ માટે ચોક્કસપણે કહેવા માંગીશ કે તારા અદમ્ય સાહસની વાત હું શું કરું? સૌહાર્દ, ત્યાગ, તપસ્યા, કરુણાની મૂરત, સુંદર દુનિયામાં અવતરણનું માધ્યમ તું, નિસ્વાર્થ પ્રેમની પરિભાષા તું, માતૃત્વનું અસ્ખલિત ઝરણું તું, શક્તિનું સ્વરૂપ તું, અન્ન પ્રદાન કરતી માં અન્નપૂર્ણા તું, તો અન્યાય સામે લડતી માં દુર્ગા તું. અને સમાજમાં આવા અનેક સ્ત્રી સ્વરૂપ છે જેમાં કાળી સ્વરૂપે દુષ્ટોનો નાશ કરે છે. સંવેદનાના ભાવથી સશક્ત બનવાની આ સફરમાં આજે આપણે એટલે જ ઘણી એવી સ્ત્રી શક્તિઓની વાત કરી છે કે જેમણે સમાજમાં નારી ગૌરવને વધાર્યું છે. તમામ મહિલાઓ આપણી સાથે આજે જોડાઈ હતી અને એમણે સરસ સંદેશો પણ આપને પહોંચાડ્યો છે. તો આપ સૌને પણ, તમામ મહિલાઓને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. સમય અહીંયા સમાપ્ત થાય છે. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.